એક મિનિટ, આ બાજુ બેટા, આ બાજુ. 16814 ટોકન નંબર છે, એજન્ટ છે ઓમ અને 9 ના 94 નહીં, 99. ઓલો 13.5 99 છે. એ આ ઓસીઆર કાંઈ વાંધો, કાંઈ વાંધો છે. 12436, ગામનું નામ છે કેશોદ, ગીર સોમનાથ બાજુ ગયું છે. હા, ભારે કરી. અહીં આવડા બેઠા હતા કેટલા દી થા. હવે એમાં નવડો ને ચોકડો ખાસ જોજો, નકર જે લખ્યું એને મોકલાવો. યસ, 99253. નેક્સ્ટ, એને તમે ફોન લગાડી લો ત્યાં સુધી. બેન, એને ફોન લગાડી લો. એક કામ કરો, કારણ કે 2100 ઇનામ છે, નહીંતર મારું ભેગું નહીં થાય. તમે ફોન લગાડતા થાવ ત્યાં સુધી નેક્સ્ટ ઇનામ લઈ લો. બેન, thank you. એને ફોન લગાડી લો. એક કામ કરો, કારણ કે 2100 ઇનામ છે, નહીંતર મારું ભેગું નહીં થાય. તમે ફોન લગાડતા થાવ ત્યાં સુધી નેક્સ્ટ ઇનામ લઈ લો. બેન, thank you.